લો ગાઈસ, તો તમને થોડુંક જાણકારી માટે કહી દઉં કે મારા વિડીયોની અંદર થોડાક અસામાજિક તત્વો ગેરું બોલતા હતા, હું વિડીયો નથી નાખતો. એટલે મારે તો એટલું જ કહેવાનું છે કે તમે આને બરેતરા કર્યા રાખો, આપણે કાંઈ કાંઈ ચિંતા નથી. તમે ત્યાં કર્યા રાખો, તમારે જેટલું થતું હોય ને એટલા કર્યા રાખો, સમજ્યા તમે? એટલે આ વિડીયો જોતા હોય ને તો આપણે કંઈ ચિંતા નથી. ને એ હું વિડીયો બતાડી નથી શકતો, કેમ કે મારો ફ્રેન્ડ હતો જે વિડીયો ઉતારતો હતો, જે ક્રિકેટમાં તમે જોઈ શકો છો, એમાં એ બોલ્યો હતો, પણ હું વિડીયો નથી નાખતો, નકર નાખું તો દેહ હોતે જાય. એટલે કાંઈ વાંધો નહીં, એવા અસામાજિક તત્વને તો હું ધ્યાનમાં નથી લેતો. એટલે એ રીતના ભલે જે કરતા એ કરવા દે. મને એવું લાગ્યું કે મારે થોડુંક વિડીયો નાખવું જોઈએ, એટલે મેં કીધું તમને. એટલે કાંઈ વાંધો નહીં. Good night guys. Guys, good morning. તો આપણી ગુડ મોર્નિંગ થઈ છે અત્યારે ક્રિકેટથી. તો અત્યારે આપણે જઈએ છીએ ગ્રાઉન્ડે ક્રિકેટ રમવા. અત્યારે મેચ છે તો હાલ્યા જઈએ છીએ આપણે, તમે જોઈ શકો છો. હા, ઠંડી એવી છે. તો ચાલો ગાઈસ, આપણા અંદર દોસ્તારને બોલાવીને ગ્રાઉન્ડે વળીએ.
બા બા ભાઈ.
એ માં
આહા.
પૂરીની ટાઈટ કેવી કેવી બાજુ
ચપલા કાઢ દે, ફાડી નાખ ચપલું.
પૂરી ગજબ મળે મોટા.
હલો ગાઈસ, તો આપણે ક્રિકેટ રમીને આવી ગયા હતા ઘરે અને પછી તો હું વિડીયો ઉતારી ન શક્યો, કેમ કે હું આવીને સૂઈ ગયો હતો અને અત્યારે ઉઠો છું 10 વાગ્યે, તમે જોઈ શકો છો. અને હું આવી ગયો હતો ઘરે અને પાછા રખડવા ગયો હતો ઘડી વાર, પણ પાછું ઘરે આવીને સૂઈ ગયો, કેમ કે હાવ થાકી ગયો હતો, હાથ પગ બધું દુખે માર. અને મેચની હાલત એવી છે કે આપણે હારી ગયા છીએ, એક મેચ જીતતા ને બે મેચ હાર્યા. આપણે એને ગમ નથી એક વાતનો, કેમ કે આપણે પૂરેપૂરી જાન જોખી નાખી હતી બધી વસ્તુની અંદર. અને હાર જીત તો એક છે જ કે સામેવાળો જીતવાનો છે ક્યારેક ને ક્યારેક આપણે હારવાના છે, ક્યારેક જીતવાના છે, સમજ્યા ગાઈસ? એટલે હું કોઈ દી હારતો નથી, હું શીખું જ છું. મારું તો એવું માનવાનું છે, હું કોઈ દી હારતો જ નથી, હું હારું છું એ શીખું છું બસ. તો ગાઈસ, આપણે હારી ગયા છે ને આપણે કંઈ ટ્રોફીની કમી નથી, જો ગાઈસ છે જ બસ. આ પ્લસ એડ થાત બે કંઈ એક, કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ. તો આજે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર રીલ મેકશું દરરોજ અને બધીની આઈડી આપણે કહેશું, પ્રમોશન કરશું આઈડીનું ફ્રીમાં. ઓકે, તો કોમેન્ટ જરૂર કરી દેજો ઇન્સ્ટાગ્રામની અંદર અને જે જે કોમેન્ટ કરશે એનું આપણે પ્રમોશન કરશું આપણી રીલ અંદર અને કહેશું એની આઈડીમાં શું છે, એ શું બનાવે છે, શું કરે છે, તેમનું નામ લેશું. એટલે જેને જેને પ્રમોશન કરાવવું હોય પોતાની આઈડીનું તે જરૂરથી કોમેન્ટ કરી દેજો અને આપણે ફ્રીમાં જ કરીશું બધું. એટલે જેને જેને પ્રમોશન કરાવવું હોય તે હું કાલ રાતે નાખું રીલ, એમાં કોમેન્ટ જરૂર કરી દેજો. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો.